હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે લોટ ટીપવાની કે ખેંચવાની માથાકૂટ વગર એકદમ સરળ રીતથી ચોરાફળીની પૂરી બનાવીશું. આ પૂરી એકદમ ક્રિસ્પી અને ફરસી બને છે અને એક મહિના સુધી સ્ટોર કરીને પણ રાખી શકાય છે. ફ્રેન્ડ્સ, મારી રેસીપી તમને પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બનાવવાનું શરૂ કરીએ ચોરાફળીની પૂરી. અઢીસો ગ્રામ ચોળાફળીનો લોટ લીધો છે. માર્કેટમાં જે રેડીમેડ મળે છે એ જ લોટ મેં લીધો છે. જો તમને આ નહીં મળે તો તમે એક કપ ચણાનો લોટ અને પા કપ અડદની દાળનો લોટ લઈને પણ ચોરાફળીની પૂરી બનાવી શકો છો. લોટ બાંધવા માટે મીઠાવાળું પાણી બનાવીને રેડી કરીશું. પેનમાં અડધી ટીસ્પૂન મીઠું નાખીશું. બેકિંગ સોડા લીધો છે, એ આપણે એક ચપટી જેટલો નાખીશું. એના બદલામાં તમે પાપડખાર પણ નાખી શકો છો. લો ટુ મીડિયમ ફ્લેમ પર સતત હલાવીને એને શેકીશું. દોઢથી બે મિનિટ માટે એને શેકી લીધો છે. વન થર્ડ કપ પાણી નાખીશું. એંસી એમએલ જેટલું પાણી નાખ્યું છે. પૂરીને ફરસી બનાવવા માટે એક ટેબલ સ્પૂન તેલ નાખીશું અને પાણીને ઉકાળીશું. પાણી ઉકળવા માંડ્યું છે તો ગેસ બંધ કરી દઈએ અને રૂમ ટેમ્પરેચર પર આવી જાય ત્યાં સુધી એને ઠંડુ થવા દઈએ. પાણી ઠંડુ થઈ ગયું છે તો એને એક બાઉલમાં કાઢી લઈએ. ચોરાફળીના લોટમાં પા ટીસ્પૂન હિંગ નાખીશું. અડધી ટીસ્પૂન અજમો લીધો છે, એને હાથેથી ક્રશ કરીને નાખીશું. હલાવીને બરાબરથી મિક્સ કરી દઈએ. મીઠું અને બેકિંગ સોડાવાળું પાણી ઉકાળ્યું હતું એનાથી આપણે લોટ બાંધી લઈએ. મીઠાવાળું પાણી બધું જ અંદર નાખી દઈએ અને પાણી ઓછું પડશે તો એ જ બાઉલની અંદર પા કપ પાણી રૂમ ટેમ્પરેચરનું લઈ લઈએ. થોડું થોડું પાણી નાખીને લોટ બાંધીશું. પહેલાં હળદર નાખવાનું ભૂલી ગઈ હતી એટલે અત્યારે એક ચપટી હળદર નાખી રહી છું. તમે હિંગ નાખી ત્યારે જ હળદર નાખીને મિક્સ કરી લેજો. હળદર નાખવાથી ચોરાફળીનો કલર ખૂબ જ સરસ આવે છે. બરાબરથી હળદરને અંદર મિક્સ કરી લઈએ. ચોરાફળીનો લોટ થોડો ચીકણો હોય છે એટલે પહેલેથી જ વધારે પાણી નથી નાખવાનું, એકદમ થોડું થોડું પાણી નાખીને જ લોટ બાંધવાનો છે. આ લોટ હાથમાં ખૂબ જ ચીપકી જાય છે તો આ રીતે ચમચીની મદદથી લોટને કાઢી લેવાનો છે અને બાઉલમાં પણ જે ચીપકેલો હોય એ ચમચીથી આ રીતે કાઢીને અંદર લોટમાં મિક્સ કરી દેવાનો છે. એક ટીસ્પૂન તેલ નાખીને લોટને મસળીને એકદમ સ્મૂધ બનાવી લઈએ અને લોટ વધારે ઢીલો નથી રાખવાનો, મીડિયમ કઠણ લોટ બાંધવાનો છે. પહેલાં વન થર્ડ કપ પાણી જે ગરમ કરેલું હતું એ નાખ્યું અને પછી બીજું પા કપ પાણી નાખીને મેં લોટ બાંધી લીધો છે. ક્યારેક લોટની ક્વોલિટીના હિસાબથી પાણી ઓછું યા વધતું થઈ શકે તો એ હિસાબથી પાણી નાખીને લોટ બાંધવાનો. બીજું એક ટીસ્પૂન તેલ નાખીને લોટને એકથી બે મિનિટ માટે સારી રીતે મસળી લઈએ. બે મિનિટ સુધી લોટને બરાબર મસળી લીધો અને તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ સ્મૂધ બંધાઈ ગયો છે. આ રીતનો લોટ આપણે બાંધવાનો છે. તમે જોઈ શકો છો કે લોટ વધારે એકદમ સોફ્ટ પણ નથી અને એકદમ કઠણ પણ નથી. આ રીતનો લોટ બાંધવાનો છે. લોટમાંથી એક મોટો લુવો બનાવી લઈએ.
બાકીના લોટ ઉપર ઢાંકણ ઢાંકીને રાખીશું, નહીં તો એ સુકાઈ જશે. ચોખાના લોટનું અટામણ લીધું છે, એમાં લુવાને થોડો રગડોળીશું. લોટ બહુ વધારે ઉપર નથી લગાવવાનો, તમે જોઈ શકો છો આ રીતના થોડો થોડો જ ઉપર લોટ લગાવવાનો છે. આવી રીતના થોડો થોડો લોટ લગાવીશું તો એ ચીપકશે નહીં. હવે એક મોટી રોટલી વણી લઈએ. વણવામાં ચોખાનો લોટ બહુ વધારે નથી લેવાનો. જો વણતા વધારે ચીપકતું હોય તો આવી રીતે ઉપર થોડો થોડો લોટ નાખીશું અને નીચે પણ આવી રીતે થોડો થોડો લોટ નાખીને પછી રોટલી વણી લેવાની છે. આવી રીતે મીડિયમ પતલી રોટલી વણી લઈએ. રોટલી વણીને રેડી કરી લીધી છે. આવી રીતની મીડિયમ પતલી રોટલી વણવાની છે. છરીથી ઉપર થોડા થોડા કાપા પાડી લઈએ. તમે કાંટા ચમચીથી પણ ઉપર કાણા પાડી શકો છો. પૂરી કટ કરવા માટે એક સ્ટીલની વાટકી લીધી છે. એને ચોખાના લોટની અંદર આવી રીતે ડીપ કરી લઈએ, જેથી પૂરી કટ કરીએ ત્યારે એ ચીપકે નહીં. વાટકીથી આવી રીતે બધી પૂરી કટ કરી લઈએ. પૂરી વાટકી સાથે ચીપકી જાય તો આ રીતે પાછી ચોખાના લોટમાં ડીપ કરી લેવાની છે અને પછી પૂરી કટ કરવાની છે. પૂરી કટ કરી લીધી છે અને આ રીતના જે લોટ બચેલો છે એને પાછો બીજા લોટની સાથે મિક્સ કરીને પછી મોટી રોટલી વણીશું. બધી પૂરી વણીને રેડી કરી લીધી છે. પૂરીને આવી રીતે કપડાની ઉપર પણ મૂકી શકાય છે. પૂરીને પાંચ મિનિટ માટે સુકાવા દેશું અને જે પૂરી પહેલાં વણી હોય એને પહેલાં તળવાની છે. પૂરીના ઉપર સ્પ્રિંકલ કરવા માટે એક મસાલો રેડી કરીશું. બે ટીસ્પૂન કશ્મીરી લાલ મરચાંનો પાવડર એક બાઉલમાં લઈ લઈએ. અડધી ટીસ્પૂન કાળું મીઠું નાખીને બરાબરથી હલાવીને મિક્સ કરી લઈએ. પૂરીના ઉપર સ્પ્રિંકલ કરવાનો મસાલો પણ રેડી છે. તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને ગરમ થઈ ગયું છે તો થોડો લોટ નાખીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે લોટ એકદમ ધીરેથી ઉપર આવ્યો. આટલું મીડિયમ ગરમ તેલ કરવાનું છે. તેલ એકદમ ગરમ હશે તો પૂરી નાખતા જ એકદમ લાલ થઈ જશે. આપણે જે પહેલાં વણીને રાખી છે એ પૂરીને પહેલાં તળીશું. મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરીશું અને થોડી તળાઈ પછી એને પલટાવી લેવાની છે. પૂરીનો થોડો કલર ચેન્જ થઈ ગયો છે તો એને કાઢી લઈએ. આવી રીતના એકદમ લાઇટ કલર ચેન્જ થાય ત્યારે કાઢી લેવાની છે અને તળાતા ખૂબ વધારે વાર નથી લાગતી અને એને સ્ટ્રેનરમાં કાઢીશું. પૂરી ગરમ હોય ત્યારે જ રેડી કરેલો મસાલો ઉપર સ્પ્રિંકલ કરવાનો છે, તો એ તરત જ ઉપર ચીપકી જશે. અને આવી રીતે બધી જ પૂરી તળીને રેડી કરી લઈએ. આવી રીતે બધી પૂરી ફ્રાય કરી લઈશું. પૂરી નાખતાની સાથે જ એને થોડી વારમાં પલટાવી લેવાની છે, નહીં તો એકદમ વધારે લાલ થઈ જશે અને બહુ વધારે તેજ આંચ પર એને તળવાની નથી. તેલ થોડું વધારે ગરમ થઈ ગયું હોય તો ગેસની ફ્લેમ ધીમી કરી લેવાની છે અને લો મીડિયમ ફ્લેમ પર પૂરીને તળવાની છે. આવી જ રીતે બધું જ તેલ પૂરીમાંથી નિતારીને બહાર કાઢવાની છે અને તરત જ ઉપર મસાલો સ્પ્રિંકલ કરવાનો છે. આવી રીતે બધી પૂરી ફ્રાય કરીને ઉપર મસાલો સ્પ્રિંકલ કરીને એને ટીશ્યુ પેપરની ઉપર રાખીશું.
આ પૂરીને ઠંડી થાય પછી એર ટાઈટ કન્ટેનરમાં ભરીને એક મહિના સુધી સ્ટોર કરીને રાખી શકાય છે. પૂરીમાં મોઇશ્ચર નહીં લાગવું જોઈએ, તો એ એક મહિના સુધી ખૂબ જ ક્રિસ્પી રહે છે. ચોળાફળીની પૂરી બનીને રેડી થઈ ગઈ છે અને આ ખૂબ જ ક્રિસ્પી બની છે. તમે આને એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તો ફરીથી મળીશું પાછા એક નવા વિડીયોની સાથે.